આપણે પહોંચી ગયા છીએ રોકીભાઈની દુકાને. તો ભાઈ આપણે લઈ લીધી ત્રણ જોડી કપડાં. હા, એક સાવ સસ્તા લાગ્યા. જે બહાર તમને પંદરસોની જોડી મળે ને ત્યાં તમને આઠસો નવસોની જોડી મળી જવાની છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો બધાને. જય માતાજી, જય દ્વારકા. તો ઘણા દિવસ પછી બધાનું હાર્દિક સ્વાગત છે. ને ભાઈ હમણાં તો પડી ગયા હતા બહુ કામમાં, એટલે ખાસ કરીને આજ આપણે મહુવા જવાનું છે. આપણે ભાઈની દુકાન છે ત્યાં કપડાની, એનું થોડુંક નાનકડું એવું પ્રમોશન કરવાનું છે અને આપણું પહેલું પ્રમોશન છે. તો જુઓ કપડાં બપડા પહેરી લીધા છે, એક રીલ શૂટ કરવાની છે અને આ વિડીયો આખો કપડાની દુકાનનો બનવા બનશે. તો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ. અને જુઓ આજની શું ઓફર છે અને કેવા કેવા કપડાં મળે છે. તો મહુવાના હોય તો ભાઈ ખાસ કરીને આ વિડીયો જોજો. તો વિડીયોમાં બહુ વાર તો નથી લગાડવી, ફટાફટ રીલ બનાવવાની છે અને પછી આપણે સીધું મહુવા જવાનું છે અને બતાવીએ આપણે દુકાન છે મારા ભાઈની જ તે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહ્યો. તો ફટાફટ અમે રીલ બનાવી નાખીએ. પ્રમોશન તો કરવાનું છે, પણ અમારે આ ભાઈને છે ને ગળામાં જવા આમ કહી દો, આ થોડું ખોજી ગયું છે, તો દવાખાને બતાવવાનું છે. તો એ ભાઈને આમ બે થઈને વિડીયો બનાવી નાખીએ. ઇન્સ્ટાગ્રામમાં જોતા જઈશો યશપાલ ઝાલા કરીને.
A few moments later.
તો જોવો ભાઈ, ભાઈને આપણે રિપોર્ટ કરાવી નાખ્યા છે ને એક કલાક પછી રિપોર્ટ લેવા જવાનું કીધું છે. તો અત્યારે એ ભાઈ કહે છે અમને ભૂખ લાગી છે. તો જોવા અહીંયા રઘુભાઈ ત્યાં જમવા આવ્યા છે. ચાલો ફટાફટ જમી લઈ, જમી પાછા રિપોર્ટ આવી જાય ને એટલે રિપોર્ટ લઈ આવી. તો બ્લોગમાં કન્ટિન્યુ રહો, પછી આપણે રિપોર્ટ બિપોર્ટ આવી જાય, દવા બવા લઈ લઈ પછી જઈએ આપણે દુકાને.
તો ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છીએ રોકીભાઈની દુકાને અને જુઓ જોડી બનાવવા મીણા છે, એક બની ગઈ છે. તો આપણે રીલ બનાવવાની છે અને જોડનો ભાવ અને કઈ રીતનું કેવી જોડી છે અને કેવા કેવા કપડાં છે એ તો તમને ઇન્સ્ટાગ્રામની રીલમાં ખબર પડી જાય. તો અત્યારે આપણે એ ભાઈ જોડી બનાવે છે હવે રોકીભાઈ, તો ફટાફટ જોડી બનાવી નાખીએ અને તમે વીડિયો જોવો હોય આખો કપડાનો બધો તો ઇન્સ્ટાગ્રામમાં આવી જાય. તો અત્યારે હાલો આપણે રીલ શૂટ કરી નાખીએ, ત્યાં સુધીમાં મારે જોડી બધી તૈયાર થઈ જાય. તો જોવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં કન્ટિન્યુ રહો. તો ફાઇનલી દોસ્તો આપણે રીલ શૂટ થઈ ગઈ છે અને કપડાં જોવો કેટલા ખોડા ખબર છે, અહીંથી લઈને તે ઠેઠ સુધી એટલા બધા કપડાં ખોડ્યા અને એટલા ટ્રાય કર્યા બધા ફેરી ફેરી અને બીજા બધા બતાવ્યા. તો વારે બહુ લાગી ગઈ, એક કલાક બે કલાક જેવું થઈ ગયું ને રીલ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે ઘડીક બેસીએ અને આપણે માવો બાવો ખાઈ લઈ, આપણા ભાઈએ બનાવ્યો છે તો ફટાફટ માવો ખાઈને પછી નીકળીએ. ને બાકી તો વિડીયોમાં બનાવ્યો, હજી ખરીદી કરવાની બાકી છે અમારા ભાઈને. તારે શું લેવાનું છે? શું લેવાનું છે? ટી શર્ટ એક. બીજું ભાઈ, એ ભાઈને ટી શર્ટ લેવાનું છે તો ટી શર્ટ બી શર્ટ લઈને બીજી કંઈક વસ્તુ છે હટાણું કહેવાય, હટાણું લઈને પછી આપણે નીકળીએ. તો ભાઈ આપણે લઈ લીધી ત્રણ જોડી કપડાં, આ એક, આ બે, આ ત્રણ. કેવો ભાવ છે એ અમારે શેઠ હજી બનાવે છે બિલ. બિલ જોવો કેવા સસ્તા પડે છે ને કેવા લાગે છે એ જોઈને આવજો. મેં પહેર્યા હતા ને એ કપડાં છે બધા, તો જોઈએ બિલ કેવું બને છે. જુઓ ભાઈ આપણે આ ત્રણ જોડીનું કેટલું બિલ શું છે. તો ભાઈ મને તો સસ્તું લાગ્યું, તમને સસ્તું લાગે તો આવો. અને તમે કપડાં જોયા જ હશે કેવા નવી ડિઝાઇનના, નવી ક્વોલિટી અને નવી જ આઈટમ છે આવ. તો એકવાર જરૂર આવજો અને કાંઈ જોવા નહીં, ખાલી જોવા આવજો, લેવા નહીં તો કાંઈ નહીં, પણ જોવા આવજો. તમે જોવો ને ત્યારે તમને પસંદ આવી જાય. આપણી ત્રણ જોડી છે, જોવા ખાલી તમને આમને બતાવું.
એક વાર તો પહેરી લીધા છે, તો એકવાર જરૂર આવો અને દુકાનની મુલાકાત લો, પસંદ આવે તો જ લેજો. અને ભાઈ મને તો સસ્તામાં સાવ સસ્તા લાગ્યા. જે બહાર તમને પંદરસોની જોડી મળે ને ત્યાં તમને આઠસો નવસોની જોડી મળી જવાની છે. તો આવવાનું ભૂલતા નહીં. હાલો આપણે ફટાફટ આપણી જોડી લઈને હવે નીકળીએ. ભાઈ વળતા ઘેરે જતા હતા અને વચમાં જુઓ મામાદેવનું મંદિર આવી ગયું. મસ્ત મજાનો ભાઈ પડખે ડેમ છે ને બેઠા છે બહારમાં ઘડીક પાંચ મિનિટ બેસી. મસ્તનું હતું વાતાવરણ ને મંદિર ને જુઓ એમ પણ મામાદેવ તમે દર્શન કરી લો. આવું મસ્ત મજાનું વાતાવરણ છે તો પાંચ મિનિટ બેસી મજા આવે એવું છે તો બેસીએ.
A few moments later.
છે ઘરે ને અત્યારે બેઠા છે ધાબા ઉપર, કપડાં બપડા બધું બદલાઈ લીધું છે. તો ખાસ તો વિડીયોમાં બસ આટલું જ હતું. બીજી એક વાત જણાવવાની હતી તમને કે હમણાંથી આપણે વિડીયા કેમ નથી બનાવતા, તો ભાઈ એમાં થોડીક ભૂલે થઈ ગઈ છે અને થોડુંક કામેય વધી ગયું છે ખેતરનું ને બધું. તો ખાસ કરીને આપણે એનો વીડિયો બનાવશું કે શું ભૂલ થઈ છે. તો વિડીયોમાં બસ એટલું જ હતું. વીડિયો પસંદ આવ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ સીધા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.